જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે તૂટી જાય છે, તે લોકો આ રહસ્ય જાણીને ચોંકી જશો. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી ઊંઘ વારંવાર સવારે 3થી 5ની વચ્ચે જ કેમ તૂટે છે? શું તમે પણ દરરોજ આ જ સમયે ઉઠીને બેચેની અનુભવો છો અથવા કારણ વગર વોશરૂમ જવું પડે છે? તો સાવચેત થઈ જાઓ, કારણ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ એ બ્રહ્માંડનો સંકેત છે જે મૌન રહીને પણ તમને સંદેશ આપી રહ્યો છે. અને આજે પૂજ્ય મહારાજજીએ જે રહસ્ય કહ્યું છે તે જાણીને તમે ચોંકી ઉઠશો. આખરે એવું શું છે કે જે તમને અમૃતવેળાએ જાગૃત કરી રહ્યું છે? કયા દેવતા છે જે તમને પોતાની ઉપસ્થિતિનો અહેસાસ કરાવવા માંગે છે? શું આ કોઈ આવનારી શુભ ખબરનો ઇશારો છે કે પછી કોઈ ગંભીર ચેતવણી? શું કોઈ ગુપ્ત શક્તિ તમને બોલાવી રહી છે કે તમારા જીવનમાં કોઈ એવો મોટો વળાંક આવવા જઈ રહ્યો છે જેની પૂર્વ સૂચના આ બ્રહ્માંડ તમને આપવા માંગે છે? ભક્તો, આ કોઈ સહેજ સંયોગ નથી, આ એક સંકેત છે, દિવ્ય, રહસ્યમય અને અત્યંત શક્તિશાળી. અને તેથી જ આ વિડીયોમાં અમે તમને તે ગુપ્ત રહસ્ય જણાવવાના છીએ જેને જાણીને તમે તમારી આત્માની અંદર ઝાંખી શકો અને સમજી શકો કે આ સમયે તમારી આત્મા કઈ ઉર્જાઓ સાથે જોડાઈ રહી છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે, કૃપા કરીને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. બિલકુલ પણ સ્કીપ ન કરતા, નહીંતર તમે અગત્યની માહિતી ચૂકી જશો, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો જેથી બીજાનું પણ કલ્યાણ થઈ શકે. અને હા ભક્તો, કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહેશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો.
તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં વધુ સમય બગાડ્યા વગર વિડિયો હવે શરૂ કરીએ. ભક્તો, સવારે 3થી 5 વાગ્યાનો સમય એક રહસ્યમય સમયગાળો છે. જુઓ મિત્રો, સવારે 3થી 5 સુધીનો સમય એ ફક્ત સામાન્ય ઘડિયાળનો સમય નથી. આ એક ક્ષણો હોય છે જ્યારે આખા બ્રહ્માંડમાં એક અદૃશ્ય કંપન શરૂ થાય છે. આ સમયે બ્રહ્માંડમાં દેવી દેવતાઓ, ભૂત પ્રેત, આત્માઓ અને દિવ્ય શક્તિઓ બધા જાગૃત હોય છે. અને આ બધાનો ઉદ્દેશ હોય છે આપણી સાથે સંવાદ સ્થાપિત કરવાનો, આપણને સંકેત આપવાનો. જ્યારે આપણે જીવનમાં કોઈ ખોટી દિશામાં જવા લાગીએ છીએ, જ્યારે આપણા કર્મોમાં દોષ આવે છે, ત્યારે ઈશ્વર મૌન રહેતા નથી. તેઓ સંકેત આપે છે કે સંભળી જા, હજી પણ સમય છે. અને જ્યારે આપણે પુણ્યકર્મો કરીએ છીએ, જ્યારે આપણું હૃદય સાચું હોય છે, ત્યારે દેવતાઓ પ્રસન્ન થાય છે. આપણા કુળદેવી, કુલદેવતાઓ, પિતૃઓ, પૂર્વજો બધા આપણાથી વાત કરવા માંગે છે અને સંકેત આપવા માંગે છે કે તું સાચા રસ્તે છે, અમારા આશીર્વાદ તારી સાથે છે. અને આ તમામ સંકેતોનું એક માધ્યમ બને છે રાત્રિ દરમિયાન અચાનક તૂટી જતી તમારી ઊંઘ. જ્યારે તમારી ઊંઘ દરરોજ રાત્રે 3થી 5 વચ્ચે તૂટી જાય, ત્યારે સમજી જજો કે કોઈ શક્તિ તમને જગાડી રહી છે. કોઈ સંદેશો છે જે તમારી રાહ જોઈ રહ્યો છે. ક્યારેક આ સંકેત સ્વપ્નના રૂપમાં હોય છે, ક્યારેક એક અજીબ બેચેનીમાં, તો ક્યારેક એવી અનુભૂતિમાં જેને શબ્દોમાં વર્ણવી શકાય નહીં. હવે પ્રશ્ન ઉઠે છે કે આ સંકેતો કોણ આપે છે? ઈશ્વર, તમારા પૂર્વજો કે પછી કોઈ અજાણી અદૃશ્ય શક્તિ? અને સૌથી મહત્વની વાત, શું તમે આ સંકેતોને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છો કે પછી તેને અવગણી રહ્યા છો? કારણ કે જો તમે આ સંકેતોને અવગણશો, તો શક્ય છે કે તમે એ ચેતવણી ગુમાવી બેસો જે તમારી જિંદગીને એક નવી દિશા આપી શકે છે. નંબર 1, રાત્રે 1થી 2 વાગ્યા વચ્ચે ઊંઘ તૂટી જવી એ પ્રેત આત્માઓના સંકેત હોઈ શકે છે. સાવધાન થઈ જજો. મિત્રો, જો તમારી ઊંઘ રાત્રે 1થી 2 વચ્ચે તૂટી જાય છે, તો એ કોઈ સામાન્ય સંયોગ નથી, પણ એક ગંભીર ચેતવણી છે. કારણ કે આ સમય હોય છે ભૂત, પ્રેત, પિશાચ અને નકારાત્મક શક્તિઓના જાગૃત થવાનો સમય. આ જ સમયમાં જ્યારે આખું જગત ઊંઘમાં ડૂબેલું હોય છે, ત્યારે અંધકારની તાકાતો પૃથ્વી પર ભટકે છે.
અને તેઓ એ ઘરોમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે જ્યાં ઉર્જાઓ કમજોર હોય છે અથવા તો કર્મોમાં કોઈ દોષ હોય છે, ત્યાં આવી શક્તિઓ અસરકારક બની શકે છે. જો તમારી પણ ઊંઘ વારંવાર આ સમયગાળા દરમિયાન તૂટી જાય છે, તો સમજી લેજો કે કોઈ પ્રેતાત્મા કે અદૃશ્ય શક્તિ તમારું નુકસાન કરવાની કોશિશ કરી રહી છે અથવા તમારી સાથે કંઈક સંવાદ કરવા માંગે છે. આ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટી આપત્તિ આવવાની છે. તમારા પરિવાર, બાળકો અથવા ધનસંપત્તિ પર સંકટ આવી શકે છે. તમારા બધા કામ અચાનક અટકી શકે છે, બગડી શકે છે. અને આ બધું માત્ર એટલા માટે કારણ કે કોઈ શક્તિ તમારા જીવનમાં દખલ આપવા ઈચ્છે છે. પણ ડરશો નહીં, દરેક અંધકાર પાછળ એક રક્ષક પણ હોય છે. આ સમયગાળા દરમિયાન તમારા રક્ષક છે શ્રી હનુમાનજી. તો જ્યારે પણ તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યા વચ્ચે તૂટી જાય, ત્યારે ગભરાશો નહીં. આંખો બંધ કરો અને મનમાં ફક્ત એક જ મંત્રનો જાપ કરો, ઓમ હન હનુમતે નમઃ. ધ્યાનથી સાંભળો અને પુનઃઉચ્ચાર કરો, ઓમ હન હનુમતે નમઃ. આ મંત્રના જાપથી એ બધી નકારાત્મક શક્તિઓ જે તમારી નજીક આવવા માંગતી હતી, તરત જ તમારાથી દૂર થઈ જશે. હનુમાનજી તેમની ગદા દ્વારા એ બધા જ લોકોની રક્ષા કરશે જે તેમને સાચા મનથી યાદ કરશે. અને હા મિત્રો, અહીં એક બીજી રીત પણ મહત્વપૂર્ણ છે. રાત્રે સુવા જતા પહેલા તમારા તકિયા નીચે એક છરી જરૂરથી રાખો. આ કોઈ હિંસાની બાબત નથી, પરંતુ પ્રાચીન સુરક્ષા પદ્ધતિ છે જે સદીઓથી ચાલી આવી રહી છે. કારણ કે જ્યારે આત્માઓ તમારા નજીક આવવાની કોશિશ કરે છે, ત્યારે આ છરી અને તમારી શ્રદ્ધા બંને મળીને તમારી રક્ષા કરે છે. તો મિત્રો, જો તમે પણ અનુભવમાંથી પસાર થયા હોવ તો કમેન્ટમાં જય બજરંગબલી જરૂરથી લખો અને વિડીયોને જરૂરથી શેર કરો, જેથી બીજા લોકો પણ પોતાનું રક્ષણ કરી શકે. હવે વાત કરીએ રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડે છે તો તેનું કારણ શું હોય છે? ભક્તો, આ સમયગાળો હોય છે પૂર્વજોની નારાજગીનો સંકેત. મિત્રો, આ વાત ખૂબ ગંભીર છે અને ખૂબ જરૂરી પણ છે. જો તમારી ઊંઘ રાત્રે 2 વાગ્યાથી 3 વાગ્યા વચ્ચે તૂટી જાય છે, તો આ કોઈ સામાન્ય સંકેત નથી, આ તમારા પૂર્વજોની કરુણ પોકાર છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ એ સમયગાળો છે જ્યારે તમારા પિતૃઓના દ્વાર તમારા સાથે સંવાદ કરવા માટે ખુલે છે.
જો વારંવાર આ સમય દરમિયાન તમારી ઊંઘ તૂટી જાય છે, તો સમજી લો કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. શક્ય છે કે અજાણતા એવું કોઈ કર્મ તમે કર્યું હોય, જેના કારણે તેમને દુઃખ પહોંચ્યું હોય, જેના કારણે તેમની આત્મા અશાંત થઈ ગઈ હોય. અને જ્યારે પિતૃ અશાંત થાય છે, ત્યારે જીવનમાંથી શાંતિ ગાયબ જાય છે. પછી તમે કેટલીય દોડધામ કરો, સુખ મળતું નથી. કેમ કે જ્યારે પિતૃ દોષ લાગુ પડે છે, ત્યારે માત્ર ધનસંપત્તિ જ નહીં, શરીર પણ રોગોથી ઘેરાઈ જાય છે. પરિવારમાં કલેશ વધી જાય છે, સંબંધો તૂટી જાય છે. ઘરની ઉપર જાણે કોઈ અદૃશ્ય બોજો મંડરાવતો હોય અને ધીમે ધીમે ઘરની બધી ખુશીઓ ગાયબ થઈ જાય છે. પણ આ સંકેતને અવગણશો નહીં, કારણ કે આ એક ચેતવણી છે અને એક તક પણ છે. તક છે તમારા પિતૃઓને શાંત કરીને તમારા જીવનમાં ફરીથી પ્રકાશ લાવવાની. હવે પ્રશ્ન એ છે, ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો, જો તમે ખરેખર તમારા પૂર્વજોની આત્માને શાંતિ આપવા માંગો છો, તો કેટલાક ખાસ કાર્ય છે જે તમારે કરવા જોઈએ. નંબર 1, દરેક ગુરુવારે અથવા અમાવાસ્યાના દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવો. નંબર 2, માછલીઓને પીવાના પાણીમાં ઘઉંના લોટની ગોળીઓ બનાવીને આપો. આ તમારા અજાણતા થયેલા દોષો માટે પ્રાયશ્ચિતરૂપ કાર્ય કરે છે. નંબર 3, સૌથી શક્તિશાળી ઉપાય એ છે, ગાય માતાને ચારો ખવડાવવો. ગૌસેવા દ્વારા પિતૃ પ્રસન્ન થાય છે અને તેમની આત્માને શાંતિ મળે છે. આવા નાના નાના ઉપાયો તમારા જીવનના મોટા સંકટો દૂર કરી શકે છે. અને જો તમારા જીવનમાં રાહુનો દોષ બની રહ્યો છે, સતત વિઘ્નો આવી રહ્યા છે, તો આ ઉપાયો તેને પણ શાંત કરશે. તમારા પિતૃ ખુશ થશે, તેમની આત્માને શાંતિ મળશે અને તેના બદલામાં તમારા જીવનમાં ફરીથી સુખ, સમૃદ્ધિ અને સંતુલન આવશે. હવે વાત કરીએ રાત્રિના 3 થી 4 વાગ્યા વચ્ચે ઊંઘ તૂટી જવાની. આ સંકેત છે તમારા કુલદેવી કુળદેવતાઓની નારાજગીનો. હવે આગળની વાત ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, કારણ કે હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ સમયગાળાની જે સૌથી વધુ રહસ્યમય છે અને સૌથી વધુ ચેતવણી આપનાર પણ છે. જો તમારી ઊંઘ વારંવાર રાત્રે 3 થી 4 વાગ્યા વચ્ચે તૂટી રહી છે, તો હવે તમારે માત્ર સતર્ક જ નહીં, પણ ખૂબ જ સાવધાન થઈ જવું જરૂરી છે. કારણ કે આ એ સમય છે જ્યારે તમારા કુળદેવી અને કુળદેવતાઓ તમારાથી સંવાદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
હા મિત્રો, એ જ કુળદેવી અને કુળદેવતાઓ જેમની હાયામાં તમારી આખી વંશ પરંપરા ચાલતી આવી છે. એ શક્તિ છે જેમની કૃપાથી તમારું ઘર ચાલે છે, તમારા સંતાનની વૃદ્ધિ થાય છે અને તમારું જીવન વ્યવસ્થિત રીતે ચાલે છે. પણ જ્યારે એ શક્તિ જ તમારા પર નારાજ થઈ જાય, તો જીવનમાં બધું ધીરે ધીરે બગડવા લાગે છે. આ સમયગાળામાં જ્યારે તમારી ઊંઘ તૂટી જાય છે, ખાસ કરીને રાત્રે 3 થી 4 વાગ્યા વચ્ચે, તો આ એનો સંકેત છે કે તમે ક્યાંક ને ક્યાંક તમારા કુળદેવી અને કુળદેવતાઓને ભૂલી ગયા છો. ઘણા લોકો એવા હોય છે જે ન તો ક્યારે પોતાના કુળદેવી અને કુળદેવતાઓની પૂજા કરે છે, ન તો તેમને યાદ કરે છે, ન તો ક્યારે તેમની તસવીરને પણ નમન કરે છે. અને એ અજાણતા જ પોતાના મૂળ સ્ત્રોતને નારાજ કરી દે છે. અને જ્યારે કુળદેવતાઓ નારાજ થાય છે, ત્યારે ઘરમાં કારણ વગરના ઝઘડા થવા લાગે છે. પરિવારમાં અશાંતિ આવે છે. બાળકોની તબિયત વારંવાર બગડે છે. દીકરીઓના લગ્ન અટકી જાય છે. બિઝનેસ ઠપ્પ થઈ જાય છે. નોકરી વારંવાર છૂટી જાય છે. અને સૌથી ખતરનાક, એક અજીબ પડછાયો તમારા દરેક કાર્યને રોકવા લાગે છે. આ બધા સંકેત છે કે તમારા કુળદેવી અને કુળદેવતાઓ તમારું ધ્યાન ખેંચી રહ્યા છે. તેઓ તમને જગાવી રહ્યા છે, અને એ પણ એવા સમયે જ્યારે આખી સૃષ્ટિ મૌન હોય છે, એટલે કે રાત્રે 3 થી 4 વાગ્યા વચ્ચે. આવું બને ત્યારે શું કરવું? તેનો ઉપાય શું છે? નંબર 1, પૂર્ણિમાના દિવસે તમારા ઘરમાં અથવા તમારા કુળદેવી અથવા કુળદેવતાના સ્થાને ધૂપ, દીપ અને પુષ્પ અર્પણ કરો. નંબર 2, જો તમને ખબર નથી કે તમારા કુળદેવી અને કુળદેવતા કોણ છે, તો તમારા ઘરના મોટા વૃદ્ધોને પૂછો. તેમની પાસેથી માહિતી મેળવો અને શ્રદ્ધાભાવથી તેમને યાદ કરવાનું શરૂ કરો. નંબર 3, જો નાગદેવતા તમારા કુળદેવ છે, તો નાગ પંચમીના દિવસે તેમનું પૂજન કરો. તેમના માટે દૂધ અર્પણ કરો અને અંતરથી ક્ષમા માગો. યાદ રાખો, જ્યારે કુળદેવતાઓ પ્રસન્ન થાય છે, ત્યારે ફક્ત એક વ્યક્તિ નહીં, પણ આખું કુટુંબ સફળતાની દિશામાં આગળ વધે છે. હવે વાત કરીએ સૌથી શુભ સંકેતની, સવારે 4થી 5 વાગ્યા વચ્ચે ઊંઘ તૂટી જવી. મિત્રો, હવે એ સમયગાળો આવે છે જે ખૂબ જ પવિત્ર છે, જેને બ્રહ્મ મુહૂર્ત પણ કહેવામાં આવે છે.
જો તમારી ઊંઘ આ સમયે તૂટી જાય છે, ભલે તે પેશાબની ઈચ્છાથી હોય, અચાનક ઝટકાથી કે વિના કોઈ કારણે, તો ડરશો નહીં. મુસ્કુરાવો, ખુશ થાઓ, કારણ કે આ સંકેત છે કે બ્રહ્માંડની શક્તિઓ હવે તમારા પક્ષમાં છે. આ સમય હોય છે બ્રહ્મ મુહૂર્તનો, જ્યારે ધરતી પર સૌથી વધુ પવિત્ર ઉર્જાઓ સક્રિય હોય છે. દેવતા, ઋષિ, તપસ્વી અને સાધક બધા આ જ સમયને પોતાની સાધના માટે પસંદ કરે છે. અને જો તમારી આંખ પણ આ જ સમયે ખુલતી હોય, તો માનજો કે દેવતા પોતે તમને જગાડી રહ્યા છે. આ સંકેત છે કે તમારા સારા સમયની શરૂઆત થવા જઈ રહી છે. તમારા કર્મોથી ભગવાન પ્રસન્ન છે અને હવે તમારી સફળતાનો માર્ગ ખુલવા જઈ રહ્યો છે. આ એ ઘડી છે જ્યારે ભગવાન સ્વયં તમારા પાસે આવે છે અને મૌન રહીને કહે છે કે હું તારી સાથે છું. તો આ દિવ્ય ઘડીમાં ડરશો નહીં, પરંતુ તમારી આંખો બંધ કરીને દેવોના દેવ મહાદેવનું સ્મરણ કરો. ધીરે ધીરે મંત્ર જપ કરો, ઓમ નમઃ શિવાય. દરેક જપ સાથે તમે અનુભવશો કે એક ઊર્જા તમારી અંદર પ્રવેશી રહી છે. આ સમય તમારા જીવનનો સૌથી મોટો સંકેત બની શકે છે. જો તમે આ વાતને સમજી લીધી, તો આ સમયે જાગૃત થવું એ કોઈ ભાગ્યનો નહીં, પણ પૂર્વજન્મના પુણ્યકર્મોનો પરિણામ છે. તો મિત્રો, જો તમારી ઊંઘ સવારે 4 થી 5 વચ્ચે ખુલે છે, તો તેને માત્ર સંયોગ ન માનો. આ તમારા ઈશ્વરીય ભાગ્યનો પહેલો દરવાજો છે. દર વખતે ઊંઘમાંથી જાગો ત્યારે ઓછામાં ઓછો 11 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. ત્યારબાદ શાંતિથી ફરી ઊંઘી જા. તમે જલ્દી જ અનુભવ કરશો કે તમારી જિંદગીમાં તે બધું આવી રહ્યું છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. જો તમે પણ ક્યારે આવું અનુભવ્યું હોય, તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડિયોને તમારા તમામ પરિવારજનો સાથે જરૂર શેર કરો, કારણ કે આ સંકેત, આ ઘડી, આ અવસર દરેકને નસીબ નથી થતો. હવે ચાલો આગળ વધીએ એક અન્ય અદ્ભુત રહસ્ય તરફ. મિત્રો, સપના, હા, એ જ સપના જ્યાં ઈશ્વર મૌન રહીને આપણાથી વાત કરે છે. ઘણીવાર જ્યારે આપણે જાગતી દુનિયામાં સંકેતોને સમજતા નથી, ત્યારે ભગવાન, બ્રહ્માંડ, આપણા પૂર્વજ અથવા અદૃશ્ય શક્તિઓ સપનાના માધ્યમથી આપણો સંપર્ક કરે છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું તમે એ સંકેતોને ઓળખો છો?
ક્યાંક એવું તો નથી કે કોઈ ચેતવણી તમને વારંવાર મળી રહી છે, પણ તમે તેને માત્ર સપનું સમજીને ભૂલી જાઓ છો? તો ચાલો મિત્રો, આજે હું તમને જણાવું છું ત્રણ સૌથી શક્તિશાળી સપનાના સંકેત વિશે, જેને જો તમે સમજવા માંડશો તો તમે મોટી વિપત્તિથી બચી શકો છો અથવા મોટું સૌભાગ્ય મેળવી શકો છો. નંબર 1, સપનામાં સાપ દેખાવો. જો તમને સપનામાં સાપ દેખાય છે તો આ કોઈ શુભ સંકેત નથી. આ સંકેત છે કે તમારી ચારે બાજુ નકારાત્મક ઊર્જા અથવા છુપાયેલા દુશ્મનો સક્રિય બની રહ્યા છે. આ ચેતવણી છે કે કોઈ મોટી મુશ્કેલી, ધોકો અથવા સંકટ તમારા જીવન તરફ વધી રહ્યો છે. એનો ઉપાય શું કરવો? તાત્કાલિક નજીકના કોઈ પણ નાગ દેવતા અથવા સર્પ દેવતાના મંદિરે જાઓ. ત્યાં એક નાળિયેર અર્પણ કરો, થોડું દૂધ ચઢાવો અને શ્રદ્ધાથી ક્ષમા યાચના કરો. આ સરળ ઉપાય નકારાત્મક ઉર્જાને રોકી દેશે અને નાગ દેવતાની કૃપાથી તમે સુરક્ષિત રહેશો. નંબર 2, સપનામાં નાના બાળક દેખાવું. હવે વાત કરીએ સૌથી શુભ સંકેતની. જો તમને સપનામાં નાના બાળકો અથવા નાની બાલિકા દેખાય છે, તો સમજી લો કે તમારા જીવનમાં ખૂબ જ જલ્દી કોઈ મોટી ખુશખબરી આવવાની છે. આ સંકેત છે શુભ સમાચારનો, નવી શરૂઆતનો અને ઈશ્વરની વિશેષ કૃપાનો. આ સપનું બતાવે છે કે તમારું ભાગ્ય હવે તમારા પક્ષમાં છે. તમારા જીવનનો અંધકાર હવે પૂરો થવા જઈ રહ્યો છે. નંબર 3, સપનામાં ઊંચાઈ પરથી પડવું. અને હવે એક આવું સપનું જે મોટાભાગના લોકોને ડરાવે છે, પણ વાસ્તવમાં તે અત્યંત શુભ હોય છે. જો તમે તમારા સપનામાં કોઈ ઊંચાઈ પરથી પડી રહ્યા છો, જેમ કે છત પરથી, પર્વત પરથી અથવા ઊંચી ઇમારતમાંથી, તો ડરશો નહીં. આ સંકેત છે કે તમારું મન અજાણી ઊંચાઈઓ તરફ આગળ વધી રહ્યું છે. જે ડર તમે સપનામાં અનુભવો છો તે હકીકતના જીવનમાં તમને પ્રેરણા આપશે અને તમે ખૂબ ઊંચા મુકામે પહોંચશો. સપનામાં પડવું હકીકતના જીવનમાં ઉન્નતિનો પ્રતીક હોય છે. નંબર 4, સપનામાં લોહી દેખાવું. જો તમે સપનામાં લોહી વહેતું જોશો, પછી એ તમારા શરીરમાંથી હોય કે બીજાની આસપાસ, તો તેને ગંભીર ચેતવણી માનવામાં આવે છે. આ સંકેત હોઈ શકે છે કે તમારા જીવનમાં કોઈ ધોકો, અકસ્માત અથવા આરોગ્ય સંબંધિત સમસ્યા થઈ શકે છે. શું ઉપાય કરવો? માતા દુર્ગાની આરાધના કરો. મંગળવાર અથવા શનિવારના દિવસે લાલ વસ્ત્ર દાન કરો.
કોઈ ગરીબ વ્યક્તિને રક્તદાન કરો અથવા સ્વાસ્થ્ય સેવા સાથે જોડાયેલી કોઈ મદદ કરો. નંબર 5, સપનામાં મૃત્યુ પામેલ વ્યક્તિ સાથે વાત કરવી. જો તમે સપનામાં કોઈ મૃત્યુ પામેલ વ્યક્તિ સાથે વાત કરો છો, તો એક ઊંડો અને રહસ્યમય સંકેત હોય છે. જો એ વ્યક્તિ તમારી પાસે કંઈ માંગે છે, જેમ કે ખોરાક, કપડાં, પાણી કે કોઈ વસ્તુ, તો એ સંકેત છે કે તેની આત્માને હજી શાંતિ મળી નથી. એનો ઉપાય શું છે? એ વ્યક્તિના નામે પિંડદાન અથવા શ્રાદ્ધ કરો. કોઈ બ્રાહ્મણને ભોજન કરાવો અને ભગવાન વિષ્ણુનો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરો. આવું કરવાથી આત્માને શાંતિ મળે છે અને તમારા જીવનમાં ચાલી રહેલા અવરોધો પણ દૂર થાય છે. નંબર 6, સપનામાં તોફાન, વાવાઝોડું કે પૂર જોવું. જો તમે સપનામાં ઝડપી તોફાન, ભયંકર વરસાદ કે પૂર જોતા હોવ, તો એ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટો બદલાવ આવનાર છે. એનો ઉપાય શું કરવો? ભગવાન શિવની ઉપાસના કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો અને પાણીમાં સફેદ પુષ્પ વહાવી દો. આ સપનું બતાવે છે કે તમારું જીવન એક નવી દિશા તરફ આગળ વધી રહ્યું છે. નંબર 7, સપનામાં ઉડવું. જો તમે સપનામાં પોતાને આકાશમાં ઉડતા જોઈ રહ્યા છો, તો એ એક અદ્ભુત અને શુભ સંકેત છે. આ બતાવે છે કે તમારું આત્મબળ ખૂબ ઊંચું છે અને બ્રહ્માંડ તમને નવી ઊંચાઈ તરફ લઈ જવાનું છે. આ સંકેત છે પ્રમોશનનો, પ્રતિષ્ઠા વધવાનો અને આત્મિક શક્તિના જાગૃત થવાનો. તેનો ઉપાય શું કરવો? દરરોજ સવારે ઉઠીને સૂર્યને જળ અર્પિત કરો અને ગાયત્રી મંત્રનો 11 વાર જપ કરો. આથી તમારું આત્મબળ અને ભાગ્ય વધુ પ્રબળ બનશે. નંબર 8, સપનામાં મંદિર જોવું. જો તમને સપનામાં મંદિર દેખાય, એ ખાલી હોય કે શણગારેલું, તો સમજી લો કે ઈશ્વર જાતે તમને બોલાવી રહ્યા છે. આ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટી આધ્યાત્મિક ઉર્જાનો પ્રવેશ થવાનો છે. આ સપનું દર્શાવે છે કે તમારી પર ઈશ્વર કૃપા વરસી રહી છે. શું ઉપાય કરવો? નજીકના મંદિરે જઈને પૂજા કરો. ભગવાનનો આભાર માનો અને ઓછામાં ઓછા 5 જરૂરિયાતમંદોને અન્ન કે વસ્ત્ર દાન કરો. નંબર 9, સપનામાં વરસાદ જોવો. જો તમે સપનામાં ભારે વરસાદ કે હળવો છાંટા જોઈ રહ્યા છો, તો એ સંકેત છે શુદ્ધિનો, આશીર્વાદનો અને મનોકામના પૂર્ણ થવાનો. વરસાદનું સપનું બતાવે છે કે હવે તમારા જીવનનો રાહતનો સમય શરૂ થવાનો છે. ઉપાય: શિવલિંગ પર જળ અર્પિત કરો અને મનમાં કહો, હે ભોલેનાથ, મારા જીવનને શાંતતા આપો. તો મિત્રો, હવે તમે જાણી ચૂક્યા છો કે રાતે 3 વાગ્યાથી લઈને સવારે 5 વાગ્યા સુધીમાં ઊંઘમાંથી જાગવું કોઈ સામાન્ય વાત નથી. આ એ સમય હોય છે જ્યારે ઈશ્વર, બ્રહ્માંડ, તમારા પૂર્વજ અને અદૃશ્ય શક્તિઓ તમને કંઈક કહેવા માંગે છે, તમને કોઈ ચેતવણી આપતા હોય છે અથવા આશીર્વાદ આપતા હોય છે. દરેક ઊંઘનું તૂટવું એ કાં તો એક પરીક્ષા હોય છે કે પછી એક અવસર. હવે એ તમારી પર આધાર રાખે છે કે તમે એ સંકેતને અવગણો છો કે તેને સમજો છો. મિત્રો, જો તમે આ માહિતી સાચી રીતે સમજી છે તો તમારું જીવન યોગ્ય દિશામાં લઈ જવામાં તમને જરૂર મદદ મળશે. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હો અને તમારે માતા લક્ષ્મીનો પ્રેમ, આશીર્વાદ પ્રાપ્ત કરવો હોય અને ઈચ્છતા હો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં રહે, તો તરત આ વિડિયોને લાઇક કરો અને તમારા પોતાની YouTube channel motivation talk and સ્ટોરીને subscribe કરો. અને હા, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. આ વિડિયોનો ઉદ્દેશ માત્ર યોગ્ય સલાહ આપવાનો છે. આપ આ માહિતી અને ઉપાયો પર પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર અજમાવો. વિડિયોમાં જણાવેલ ઉપાયો માટે અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર.